નમસ્તે મિત્રો, Speak Bindasમાં આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણી સાથે છે કિશનદાસ બાપુ, કે જેઓનો આશ્રમ ભાવનગરની નજીક આવેલો છે.
જ્યાં સુધી તમારી અને મારી કે અન્ય કોઈ પણ સાધકની સુરતા જાગૃત ન થાય ત્યાં સુધી હંસા ગઈ તે ગુરુજીના દેશમાં, ત્યાં છે ઝળહળ જ્યોત પ્રકાશ, અગમ ઘરે હું જઈ ચડી. એટલે તમારી અને મારી દરેકની સુરતા જન્મો જન્મોથી આદ અનાદથી જ્યારે જ્યારે આપણને મનુષ્ય યોની જ્યારે આપણને પ્રાપ્ત થઈ, મનુષ્ય કાણીને આપણે જ્યારે પ્રાપ્ત છે ત્યારે સુરતા આપણી હારે આવે જ છે જન્મની સાથે. અહીંયા હું જે માર્ગની જે વાત કરું છું સહજ માર્ગની છે, અહીંયા કોઈ હઠયોગની કોઈ વાત છે નહીં, કારણ કે મહાપુરુષો સંતો દરેકને સુરતા જાગી છે. મહાપુરુષો સંતોને દરેકને સુરતા જાગેલી છે. હવે એ સુરતા જેને જાગેલી છે એ કેવી રીતે જાગી છે એ મુદ્દો પહેલા સમજવો પડે. દરેક વ્યક્તિને જેટલા મહાપુરુષો સંતો થઈ ગયા એની સુરતા જાગી જ હોય. સુરતા જાગ્યા સિવાય એનું કામ બને એમ નથી. મીરાબાઈ છે તો મીરાબાઈ પ્રેમમાં એટલા બધા નિપુણ હતા તો પ્રેમ છે સુરતા જાગી. અમરમાં દેવીદાસ બાપુ છે તો માત્ર એને રક્તપિત્તાની સેવા કરી એને ટુકડો આપી કાઢવી અને એ સેવાથી એની સુરતા જાગી. એમાં અનુભવમાં જરીકે ફેર નથી. જેણે પરમ તત્વને જે પામ્યા છે, જે બુદ્ધત્વને પામ્યા, મીરાબાઈના બુદ્ધત્વમાં અને ભગવાન બુદ્ધના બુદ્ધત્વમાં જરા રતિભારે ફેર નથી, પણ એકને પ્રેમથી બુદ્ધત્વ પામ્યા છે અને એક ધ્યાનથી પામ્યા છે. માર્ગ બેયનો અલગ અલગ છે, કદાચ વિપરીત હોઈ શકે.
નમસ્તે મિત્રો, Speak Bindasમાં આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણી સાથે છે કિશનદાસ બાપુ, કે જેઓનો આશ્રમ ભાવનગરની નજીક આવેલો છે અને બાપુ સંતોની વાણી ઉપર વૈખરી satsang કરતા હોય છે અને તત્વજ્ઞાન આપણને પીરસતા હોય છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય ઉપર જે આંતરિક યાત્રાના વિષયો છે, જે આધ્યાત્મિક યાત્રાના વિષયો છે અને બાપુનો આ ક્ષેત્રમાં ખૂબ ખેડાણ છે અને બાપુએ વર્ષો સુધી જેને કહેવાય કે ધ્યાન કરેલું છે, અલગ અલગ જગ્યાએ રહી અને બહુ કઠોર ધ્યાન પણ કરેલા છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય વિશે વાત કરશું અને એ વિષય વિશે બાપુ પાસેથી સમજશું. બાપુ, આપનું Speak Bindasમાં ખૂબ ખૂબ સ્વાગત છે અને આજે અમે અહીંયા આપના આશ્રમે આવેલા છીએ અને આપને અલગ અલગ વિષય ઉપર અમે થોડા પ્રશ્નો કરીશું અને એના ઉપર આપની પાસેથી માર્ગદર્શન મેળવીશું.
નમસ્કાર.
બાપુ, પહેલો પ્રશ્ન તો એ છે, આધ્યાત્મિક યાત્રામાં સંતોની વાણીમાં અને અલગ અલગ વૈખરી સત્સંગમાં આપણે સાંભળતા હોઈએ છીએ સુરતા. તો આપની પાસેથી એ બાપુ સમજવું છે કે સુરતા શું છે અને એ સુરતા એક્ટિવેટ કેવી રીતના થાય અને એની ગતિ શું છે?
સરસ તમારો પ્રશ્ન છે. ઘણા મહાપુરુષો સંતોએ આમાં સુરતાની વાત કરી. પ્રથમ પાયો જો આ ભક્તિ પદાર્થમાં, યોગની આ યાત્રામાં, ધ્યાનની યાત્રામાં, સાધનાની યાત્રામાં તો પ્રથમ પાયો હોય તો એ છે સુરતાનો.
જ્યાં સુધી તમારી અને મારી કે અન્ય કોઈ પણ સાધકની સુરતા જાગૃત ન થાય ત્યાં સુધી તમારું જે લક્ષ્ય છે, જે પરમ તત્વને પામવાનું, જેને મુક્તિ કહીએ, મોક્ષ કહીએ, નિર્વાણ કહીએ, બુદ્ધત્વ કહીએ, કૈવલ્ય કહીએ, એ અશક્ય છે. કારણ કે આનો મેઇન મુદ્દો સુરતા એટલા માટે લીધો છે, સુરતા એટલા માટે સંતોએ કીધું કે જે કાંઈ આની અંદર જે કાંઈ દર્શન જે કાંઈ થાય છે, દિવ્ય દર્શન, જે કાંઈ દીદાર જે કાંઈ કરવા જાય છે, એ ઓનલી ફોર સુરતા કરે છે. નહીં કે કોઈ આપણું શરીર કે નહીં કે કોઈ આપણું ચર્મચક્ષુ કે નહીં કે કોઈ આપણું શ્રવણ સાંભળતું નથી. ઓનલી ફોર સુરતા જ એ દીદાર કરે છે, દર્શન કરે છે. હવે અહીંયા આપણે એક વાત સમજી લેવી પડશે કે સુરતા જે બિન અનુભવી છે, જે તથાકથિત ગુરુ છે, જેને સુરતાની ખબર નથી, એ લોકો સુરતા એને કહે છે કે હું અત્યારે જે બોલી રહ્યો છું ને તમે સાંભળી રહ્યા છો શ્રવણથી, એને સુરતા કહે કે કોઈ વસ્તુ બોલાઈ રહ્યું છે અને એક ચિત્તથી સંભળાઈ રહ્યું છે, ચાહે પછી તમે આંખ બંધ કરીને સાંભળો કે તમે એક ટીક એકટીસ નજરે તમે નજરમાં નજર નાખીને તમે જુઓ, તો એને એ લોકો એમ કહેતા હોય છે મેં એક સુરતાથી સાંભળ્યું. પણ હકીકતમાં એ વિષય નથી, એ વિષય શ્રવણ ઇન્દ્રિયોનો છે. હું કાંઈ બોલું અને તમે કાંઈ સાંભળો એ શ્રવણથી સંભળાય, એટલે તમે એવું નક્કી કરો કે મારી સુરતાએ એક ટીસ એક નજરે એક ચિત્તે સાંભળ્યું છે. પણ એ વાત અહીંયા છે નહીં. સુરતા ઓનલી ફોર સાંભળવાનો વિષય છે ખરા, પણ કેવો? અહીંયા આપણે એક શંકરદાન સ્વામીની એક આપણે વાત લઈએ, દ્રષ્ટાંત, એનો એનો મુદ્દો લઈએ વાણીનો, કે હંસા ગઈ તે ગુરુજીના દેશમાં, ત્યાં છે ઝળહળ જ્યોત પ્રકાશ, અગમ ઘરે હું જઈ ચડી. હંસા ગઈ તે ગુરુજીના દેશમાં, હંસા નામ સુરતા, ગુરુજીના દેશમાં નામ કે જે આપણી અંદર જે શૂન્ય શિખરમાં, જે દસમા દ્વારમાં જેને એને દેશ કીધો છે, ગુરુજીના દેશમાં ત્યાં છે ઝળહળ જ્યોત પ્રકાશ, અગમ ઘરે હું જઈ ચડી. સુરતા છે એ અગમ ઘરે જઈ ચડી. એવું ઘર કે જેની ગમ નથી, જે અગમ છે. મહાપુરુષો સંતોએ ત્રણ પ્રકારની વાત કરી, ગમ, અગમ અને નિગમ. સુગમ, સોરી, ગમ એટલે જે આપણને ગુરુ જે કાંઈ વાત આપે ને ગુરુ જે કાંઈ આપણને જાણ કરાવે એની ગમ પડી. ગુરુ ગમ ખોજો રે હા ઘટમાય, જેમ ખીમ સાહેબે જેમ કીધું ને, ઈ ગમ. અને અગમ, અગમ એટલે જે ગમના માધ્યમથી જે આપણે અગમ ઘરે જે જઈએ, જેને રામદેવ પીરે કીધું કે અગમની અગોચર વીરા વાતું છે આવ્યું, એની પોથાનો પામે પાર, આ જૂનો જૂનો ધર્મ રાખી ધર્મ આબાદ રાખી બોલીએ, જેના વેદ કરે છે વાર, ઈ અગમ. અગમથી આવ્યો સુગમમાં સમાણો, અગમથી આવ્યો સુગમ, સુગમ એટલે જેની જાણ થઈ એ સુગમ કહેવાય. અગમથી આવ્યો સુગમમાં સમાણો, એને નૂર તણો પ્રકાશ મારા વીરા, હા બલહારી ઘટ ભીતર બોલે રે, નિજ નામ ના હુવા પ્રકાશા, તમે ઉનકી કરી લો ઓળખાણ મારા વીરા. આ અગમ.
જેની જાણ થાય છે, એવી જે જાણ થાય છે એ જાણની ભૂમિકા એ અગમ ઘરે સુરતા જઈ ચડી. સુરતા છે એ માત્ર ઓનલી ફોર જે કાંઈ ભક્તિ પદાર્થને લઈને જે કાંઈ યોગ છે, સાધના છે, ધ્યાન છે, સમાધિ અવસ્થા છે, એને લઈને સુરતા એમાં એક્ટિવ થાય. એટલે તમારી અને મારી દરેકની સુરતા જન્મો જન્મોથી આદ અનાદથી જ્યારે જ્યારે આપણને મનુષ્ય યોની જ્યારે આપણને પ્રાપ્ત થઈ, મનુષ્ય કાણીને આપણે જ્યારે પ્રાપ્ત છે ત્યારે સુરતા આપણી હારે આવે જ છે જન્મની સાથે. પણ માયાના આવરણમાં આવી કારવીને તમે ને હું આપણું એનું મૂળ મૂળ એનું ભાન ભૂલી ગયા, એની કિંમત ભૂલી ગયા. સુરતા એક નાભીમાં પડેલી અલૌકિક શક્તિ છે. કુંડળની શક્તિની અહીંયા વાત થતી નથી, નકર આમતૌર પર બધા કુંડળની શક્તિ બોલતા છે, પણ કુંડળની શક્તિ અને સુરતા એ બે અલગ અલગ છે. એ નાભીમાં પડેલી છે અને સૂતી પડેલી છે, જાગતી નથી. અહીંયા સત્તાર સાહેબને જ્યારે સુરતા જાગી ત્યારે સત્તાર સાહેબે શું કીધું જાગી ગયા બાદ કે હું હતી આંધળી. જો અહીંયા સ્ત્રીલિંગ શબ્દ પ્રયોગ કર્યો, હું હતી આંધળી, સુરતાને આંધળી કીધી. કેમ આંધળી? કે માયાનું આવરણ આવી ગયું. જેવી રીતે કે અહીંયા લેમ્પ છે, આ લેમ્પનો પ્રકાશ આવી રહ્યો છે, પણ લેમ્પનો પ્રકાશ શરૂ છે, પણ કાંઈ ગમે તમે આડું પૂઠું કે ગમે રૂમાલ કે પડદો નાખી દો, આ પડદો છે એમ નાખી દો, તો એમાં પ્રકાશનો પ્રવાહ તો શરૂ જ છે, માત્ર આવરણ પડદાનું છે. સમજાય? આવરણ માત્ર પડદાનું છે. પડદો હટ્યો એટલે પ્રકાશ છે જ ને, પડદો હટ્યો એટલે પ્રકાશ. એમ આપણી અંદર આવરણ માયાનું છે, સુરતા તો પડેલી જ છે. એટલે સત્તાર સાહેબે કીધું, હું હતી આંધળી, મારા ગુરુએ દીધી આંખ, સદગુરુએ મને અંજન આંજ્યું. સદગુરુએ મને અંજન આંજ્યું, જેને આપણે ઉપદેશ કહીએ, સદગુરુએ મને અંજન આંજ્યું, મારે મટી ગઈ સર્વ ઝાંખ. ઝાંખ નામ કે મારી ઉપર જે આ બધું જન્મો જન્મનું જે બધું મારા માયાનું આવરણ પડ્યું હતું, જે મારી ઉપર ઝાંખ હતી, હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે, એ મારે જે ઝાંખ પડેલી હતી એ મારે ઝાંખ મટી ગઈ સુરતાની. એટલે કે હું હતી આંધળી, મારા ગુરુએ દીધી આંખ, સદગુરુએ મને અંજન આંજ્યો, મારે મટી ગઈ સર્વ ઝાંખ. આ પ્રથમ, આ પહેલો મુદ્દો આ સુરતાનો જગાડવાનો. એ સુરતા તમારી અને મારી જે છે એ નાભીમાં છે. હવે નાભીમાં એ જે સુરતા છે એ સુરતા જ્યારે જાગે એટલે એ સુરતા પહેલાં વહેલાં સર્વપ્રથમ એક્ટિવ થાય. એક્ટિવ થઈ કારવી. અને અહીંયા હું જે માર્ગની જે વાત કરું છું સહજ માર્ગની છે, અહીંયા કોઈ હઠયોગની કોઈ વાત છે નહીં, કારણ કે મહાપુરુષો સંતો દરેકને સુરતા જાગી છે. મહાપુરુષો સંતોને દરેકને સુરતા જાગેલી છે. હવે એ સુરતા જેને જાગેલી છે એ કેવી રીતે જાગી છે એ મુદ્દો પહેલાં સમજવો પડે. કોક એમ કહે છે કે બાપુ તમે જે સુરતા જગાડવાની વાત કરો ને તમે જે આ સાધનાની વાત કરો, ધ્યાનની વાત કરો, એ તો ધ્યાનની, ભજનની, સાધનાની વાત છે, એ વાત છે. પણ એમ નથી. દરેક વ્યક્તિને જેટલા મહાપુરુષો સંતો થઈ ગયા એની સુરતા જાગી જ હોય. સુરતા જાગ્યા સિવાય એનું કામ બને એમ નથી. મીરાબાઈ છે તો મીરાબાઈ પ્રેમમાં એટલા બધા નિપુણ હતા તો એની પ્રેમ છે સુરતા જાગી. અમરમાં દેવીદાસ બાપુ છે તો માત્ર એને રક્તપિત્તાની સેવા કરી અને ટુકડો આપી કાઢવી અને એ સેવાથી એની સુરતા જાગી. જનક રાજા પેગડામાં પગ અને બ્રહ્મજ્ઞાન માત્ર શુદ્ધ સાક્ષી સ્વરૂપ, સાક્ષી સ્વરૂપમાં એની સુરતા જાગી. બુદ્ધ છે, મહાવીર છે, આ આવી બધી ચેતનાઓ છે, જ્ઞાનેશ્વર છે, શંકરાચાર્ય છે, આ બધા ધ્યાન યોગમાં હાલી કાઢવી અને એની એની સુરતા એમ જાગી. સુરતા કેમ જાગી જાય છે એ મહત્વ છે. ક્યાં એંગલથી જાગે, ક્યાં કારણથી જાગે છે એ મહત્વ નથી, પણ જાગી કેમ જાય છે. એટલે એન કેમ રીતે બધાને જેને જેને સુરતા જાગી, પણ એનો અનુભવ છે એ અલગ નથી. બુદ્ધને ધ્યાનના માર્ગથી જાગી અને મીરાબાઈને પ્રેમના માર્ગથી જાગી, એ જાગી ગઈ, પણ એમાં અનુભવમાં તરીકે ફેર નથી. જેણે પરમ તત્વને જે પામ્યા છે, જે બુદ્ધત્વને પામ્યા, મીરાબાઈના બુદ્ધત્વમાં અને ભગવાન બુદ્ધના બુદ્ધત્વમાં જરા રતિભારે ફેર નથી, પણ એકને પ્રેમથી બુદ્ધત્વ પામ્યા છે અને એક ધ્યાનથી પામ્યા છે. માર્ગ બેયનો અલગ અલગ છે, કદાચ વિપરીત હોઈ શકે જોવાની એંગલથી, પણ મુકામ એક છે. એનું મુકામ જે એ છે એ સુરતા જાગી જવું. એટલે સર્વપ્રથમ આનો જે માર્ગ છે એ સુરતાનો છે. આખું બધું જે કાંઈ છે એમાં સવારામ બાપા કહે, સુરતા નિશાને ચડી જઈ મધ્ય મહેલમાં ખડી, આ જોઈ લો બંકનાળની બજારમાં આ સુરતા નિશાને ચડી. જીવન સાહેબ કહે કે જા સોહાગણ જા ગગનિયામાં જોત જલત હેતુ જા, જા સોહાગણ જા ગગનિયામાં જોત જલત હેતુ જા. એટલે દરેક સંતોનો આપણે મુદ્દો લઈએ તો એમાં પ્રથમ એનું સુરતાની વાત આવે. નાભી કમળથી આ સુરતા ચાલ, આ નાભી કમળથી મોરલો આવેલો, આ ત્રિવેણીમાં જઈ સ્નાન કરી, પછી બંકનાળે ઉલટાયો, પછી વિના પાંખ ઉડ જાયો. દરેક સંતો જે કાંઈ વાત કરે છે એ પ્રથમ સુરતાની વાત કરે. જ્યાં સુધી તમારી અને મારી સુરતા જાગે નહીં, નાભી કમળ ઘર નિરખી જવો, કાયા મધ્યમાં કણી પડી, એનું અજવાળું ત્રણ ભુવનમાં, પણ જો સુરતા આસમાને ચડે તો. એટલે આ પ્રથમ મુદ્દો છે. જે તમે ભક્તિ પદાર્થમાં જ્યાં જોડાયેલા હો, જેવી રીતે હો, એટલે સુરતા પહેલાં વહેલા જાગે અને સુરતા પહેલાં જાગી અને એ કેવી રીતે ગતિ કરે છે. પ્રેમમાં હો તો પ્રેમથી ગતિ થાય, સાધનામાં હો તો સાધનાથી ગતિ થાય, સેવામાં હો તો સેવાથી ગતિ થાય, ગુરુ વચનમાં હો તો ગુરુ વચનથી ગતિ થાય. માત્ર તમારું શુદ્ધ સાક્ષી સ્વરૂપ હોય તો સાક્ષી સ્વરૂપથી ગતિ થાય, પણ એની ગતિ થાય ખરા, કેવી રીતે થાય છે, કેમ થાય છે એ મુદ્દો પછીની વાત છે. પણ એ જાગે છે ખરું, એ જાગે અને એ એના પિયુને મળવા, પિયુ કહેતા આત્મ, પિયુ કહેતા શબ્દ, સખી પિયુ મનાવા આજ હાલો જઈએ રે, મારા રૂટડા આત્મ રામને આજ મનાવી લઈ રે. સવારામ બાપાએ કીધું ને, સખી સંયમબર સદગુરુના દેશમાં પરણે શબ્દ અને સુરતા નાર, મરજીવા હોય તે વિવાહ માણસે, જેને મેળવવું હોય લક્ષ્ય લગાર.
એટલે આ પ્રથમ મુદ્દો છે ભક્તિ પદાર્થમાં. જે કોઈ આ લાઈનમાં છે, ચાહે ભક્તિ યોગમાં હોય, ચાહે કર્મયોગમાં હોય, ચાહે જ્ઞાન યોગમાં હોય, જે યોગમાં જે લાઈનમાં હોય ભક્તિ પદાર્થમાં, આ એ પ્રથમ મુદ્દો છે સુરતાનો. સુરતા મેન બેઝ, મેન પાયો. જ્યાં સુધી તમારી સુરતા ન જાગે ત્યાં સુધી તમે ગમે એટલું મેડિટેશન કરો, ત્યાં સુધી તમે ગમે એટલું સાધના કરો, ત્યાં સુધી તમે ગમે એટલા પ્રેમમાં હોવ, પરમાત્માના પ્રેમમાં હોવ, પણ સુરતા ન જાગે ત્યાં સુધી તમારું ને મારું કામ બને નહીં. મીરાબાઈને પ્રેમ હતો જ તે ગિરધર હારે, પણ રોહિદાસ મળ્યા અને મીરાબાઈને એ સુરતાની એક્ટિવિટી આપી ત્યારે એને ખ્યાલ પડ્યો. પછી બોલા કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, આ તારી ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. આ મીરાબાઈની વાત. સુરતા જાગ્યા પછી, જ્યારે સુરતા જાગી ગયા પછી કીધું એવા મારા ગુરુજીએ ઝુકતી દીધી મને વર્તો રૂડાને દીધી. આ સુરતા વાર્તાલાપ કરે. એટલે આખો મુદ્દો સુરતાનો છે. આવી વાત સમજમાં?